નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા ખેતીવાડી ઉત્પાદનના બજાર ભાવ આવી ગયા છે. તો આજે ચાર ત્રણ બે હજાર ચોવીસના રોજ આપણે ચાર માર્કેટ યાર્ડના ભાવતાલ જાણીશું, કારણ કે ગોંડલના માર્કેટ યાર્ડના ભાવ હજી સુધી આવ્યા નથી. એટલા માટે કોડીનાર, જુનાગઢ, રાજકોટ અને ભાવનગર આ ચાર માર્કેટ યાર્ડના ભાવતાલ આપણે જાણીશું. પરંતુ વિડીયો શરૂ કરતા પહેલાં વિડીયોને એક લાઇક કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. કોડીનાર માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે રાયડો. રાયડાના આજે કોડીનારમાં ભાવ રહ્યા નવસોથી નવસો એક્યાસી રૂપિયા, એરંડા એક હજાર દસથી અગિયારસો એકતાલીસ રૂપિયા, ચણા નવસો ત્રીસથી અગિયારસો બાર રૂપિયા, ધાણા અગિયારસોથી પંદરસો અગિયાર રૂપિયા, સોયાબીન આઠસો સાઠથી નવસો ત્રીસ રૂપિયા, જુવાર આઠસોથી નવસો ચાર રૂપિયા, બાજરી ચારસોથી પાંચસો ત્રીસ રૂપિયા, મગફળી ઝીણી બારસો રૂપિયાથી લઈ અને તેરસો ચાર રૂપિયા, મગફળી બારસો પાંત્રીસથી ચૌદસો સોળ રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે કલોજી. કલોજીના રાજકોટમાં ભાવ રહ્યા ત્રણ હજાર વીસથી છત્રીસો છેતાલીસ રૂપિયા, સિંગદાણા સોળસો પચાસથી સત્તરસો સાઠ રૂપિયા, જીરું ત્રણ હજાર નવસોથી અડતાલીસો રૂપિયા, રાયડો આઠસો એંસીથી નવસો ચાલીસ રૂપિયા, એરંડા એક હજાર પાસઠથી અગિયારસો પાસઠ રૂપિયા, ચણા એક હજાર સિત્તેરથી અગિયારસો તેત્રીસ રૂપિયા, સુવા એક હજાર પચાસથી અગિયારસો એકત્રીસ રૂપિયા, મેથી નવસો એંસીથી તેરસો રૂપિયા, અડદ ચૌદસો પચાસથી બે હજાર છેતાલીસ રૂપિયા, મગ તેરસો ચોર્યાસીથી બે હજાર બત્રીસ રૂપિયા, ઈસબગુલ ઓગણીસો સિત્તેરથી ત્રેવીસો એક્યાસી, તુવેર પંદરસોથી બે હજાર એંસી રૂપિયા, ધાણા તેરસો વીસથી અઢારસો સાઠ રૂપિયા, અજમો બારસો ચોવીસથી અઠ્યાવીસો અઠ્યાવીસ રૂપિયા, સોયાબીન આઠસો છેતાલીસથી નવસો રૂપિયા, જુવાર આઠસો વીસથી આઠસો નેવું રૂપિયા, લસણ બારસો પચાસથી સત્યાવીસો પચાસ રૂપિયા, વરિયાળી આઠસોથી સત્તરસો રૂપિયા, મરચાં ચૂકા બારસોથી પાંત્રીસો રૂપિયા, તલકાળા ઓગણત્રીસો પચાસથી તેત્રીસો અઠ્ઠાવન રૂપિયા, તલ સફેદ ત્રેવીસો પચાસથી છવ્વીસો ચુમ્માલીસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો અઠ્ઠાણુંથી છસો અઢાર રૂપિયા, ઘઉં લોકવન ચારસો સિત્તેરથી પાંચસો પાંત્રીસ રૂપિયા, મગફળી ઝીણી અગિયારસોથી બારસો બાવન રૂપિયા, મગફળી અગિયારસો પચીસથી તેરસો પંચાવન રૂપિયા, કપાસ તેરસોથી પંદરસો નવ્વાણું રૂપિયા. જુનાગઢ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે કલોજી. કલોજીના આજે સેમ ભાવ રહ્યા બત્રીસો અઢારથી બત્રીસો અઢાર, જીરું તેતાલીસો સાહીઠથી સુડતાલીસો દસ રૂપિયા. ત્યારબાદ આવે છે એરંડા.
એરંડાના ભાવ રહ્યા એક હજાર ત્રીસથી અગિયારસો ચોત્રીસ રૂપિયા, ચણા એક હજાર ત્રીસથી અગિયારસો બેતાલીસ રૂપિયા, અડદ તેરસોથી ઓગણીસો રૂપિયા, તુવેર અઢારસોથી બાવીસો અઠ્ઠાવન રૂપિયા, ધાણા બારસો પચાસથી પંદરસો અડસઠ રૂપિયા, સોયાબીન આઠસો પચીસથી નવસો સાત રૂપિયા, બાજરી ત્રણસો ત્રીસથી ચારસો બોતેર રૂપિયા, તલ સફેદ બે હજાર પંચ્યાસીથી ચોવીસો છોતેર રૂપિયા, ઘઉં ટુકડા ચારસો પચીસથી પાંચસો બેતાલીસ રૂપિયા, ઘઉં લોકવન ચારસોથી પાંચસો વીસ રૂપિયા, મગફળી એક હજાર પચાસથી બારસો છન્નું રૂપિયા. ભાવનગર માર્કેટયાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે જીરું. જીરુના આજે રહ્યા પાંત્રીસોથી ચાર હજાર નવસો પચાસ, રાયડો સાતસો પંચોતેરથી બારસો સિત્તેર રૂપિયા, એરંડા નવસો દસથી અગિયારસો બાવન રૂપિયા, ચણા એક હજાર ઇઠ્ઠોતેરથી બારસો એક રૂપિયા, કાંગ એક હજાર એકતાલીસથી એક હજાર એકતાલીસ, કાળી જરી એકત્રીસો ઓગણપચાસથી બત્રીસો એકોતેર રૂપિયા, મેથી નવસોથી એક હજાર ચોરાણું રૂપિયા, અડદ એક હજાર પાસઠથી એક હજાર પંચ્યાસી, એક હજાર પંચ્યાસી સેમ ભાવ રહ્યા એના. ડુંગળી સફેદ એકસો ચોર્યાસીથી બસો ઓગણસાઠ, તુવેર તેરસોથી તેરસો રૂપિયા, ધાણા એક હજાર ઇઠ્ઠોતેરથી બારસો એક રૂપિયા, ડુંગળી એકસો પાંત્રીસથી ત્રણસો ઓગણસિત્તેર, બાજરી ચારસો દસથી પાંચસો છત્રીસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો ઇઠ્ઠોતેરથી છસો વીસ રૂપિયા, કપાસ તેરસોથી પંદરસો એકાવન રૂપિયા. તો આ હતા આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી લેજો અને આવી જ અપડેટ આપણે જો ડેઇલી મેળવવા માગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ.